નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છમાં દયાપર તારીખ એકવીસ લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપર મહારાવ શ્રી લખપતજી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાં માતૃભાષા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં વ્યાખ્યાનમાં કાંતિભાઈ વઢિયારીએ જણાવ્યું હતું કે આપણી માતૃભાષાને હંમેશા યાદ રાખવી જોઈએ અને ગીગાભાઈ ભમ્મર અને કોલેજના શિક્ષકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર નરેન્દ્રભાઈ પરમાર, ગોપાલભાઈ કાનજીભાઈ શીજુ અને શિક્ષિકા બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુશીલાબેન વાઘમસી, નૈનાબેન, સુમિતાબેન નંદવાની તેમજ દયાપરના પ્રતિનિધિ દર્શનભાઈ સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કોલેજના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.